દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. अरे सोच सोच कर सोचिए साथ क्या जाएगा, देखते देखते ही मर जाओगे, सब कुछ यही रह जाएगा। अरे सोच सोच कर सोचिए साथ क्या जाएगा, देखते देखते ही मर जाओगे, सब कुछ यहीं रह जाएगा। तू अकेला जाएगा, तेरे साथ कोई नहीं आएगा, और तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा। ये काल चक्र है, ये काल चक्र है, चलता है, चलता है, चलता है, चलता है, चलता ही जाएगा। और कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा। મિત્રો, આ જિંદગીનું કડવું સનાતન સત્ય છે. મનુષ્ય જીવન, મહામૂલો મનુષ્ય અવતાર જે મને તમને મળ્યો છે મિત્રો, સંતોને મહાપુરુષોએ બૂમો પાડીને કહ્યું છે. એકનાથ, તુકારામ, મૂળદાસ, નરસિંહ મહેતા, સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, આ બધાએ પોતાના આત્માના કલ્યાણ માટે, શાશ્વત સનાતન સુખ માટે પોતાના જીવનને ઘસી નાખ્યું યાર. પરોપકાર, પરમાર્થ, બીજાના સુખ માટે ઘસી નાખ્યું જીવનને. એને હ્યુમેનિટીનું જીવન કહેવાય, એને માનવતાનું જીવન કહેવાય. પણ કોઈનું પડાઈ લેવું છે, કોઈનું જૂટાઈ લેવું છે, એની ટ્રીકોમાં, એની પેરવીમાં 24 કલાક જ્યારે મન રમતું હોય, રાત્રે ઊંઘમાં પણ કાલે કોણે વેતરી નાખવું, કાલે કોનું કરી નાખવું, એ જ ભાવ નિરંતર રમતા હોય અંદર. ગમે એમ કરીને, ગમે એમ પૈસો કઈથી લેવો, ભલે ભલે હું ફૂડનો ધંધો કરતો હોય તો પણ પૈસા માટે હું એમાં ભેળસેળ કરું, કસ્ટમરને જે થવાનું હોય એ થાય, એના આરોગ્યને જે થવાનું હોય એ થાય, એ બીમાર પડે એની સાથે મારે કોઈ નિસ્બત નથી. મારે રૂપિયા આવવા જોઈએ, કઈ રીતે રૂપિયા વધારે કમાવી શકાય. બીજા માણસને છેતરવો, મિત્રો, બીજાને છેતરી, બીજાને દુઃખ આપી કોઈ માણસ ક્યારેય મુક્તિને ના પામી શકે, ક્યારેય કોઈ માણસ શાશ્વત સુખને ના પામી શકે. મિત્રો, the world is eco. કુદરત કે અમે પડઘા જેવા છીએ. બીજાને દુઃખ આપીશ, આજે નહીં તો કાલે, આ ભવમાં નહીં તો આવતા ભવમાં પણ અમારે તને દુઃખ સપ્લાય કરવું પડશે. અને જે દુઃખ આપ્યું છે એટલું નહીં, the world is eco, અમે પડઘા સ્વરૂપ છીએ, ઇકો સ્વરૂપ છીએ. તે જે દુઃખ આપ્યું છે એનાથી હજાર ગણું દુઃખ તારે ભોગવવું પડશે. અને કોઈ પણ માણસને સુખ આપ્યું હશે ને, એ જ લો, એ જ સિદ્ધાંત લાગુ પડશે. તે સુખ આપ્યું હશે કોઈને, અમારે હજાર ગણું સુખ તને રિટર્ન કરવું પડશે. આજે જે માણસો સુખી જોઈએ છે, શારીરિક રીતે સુખી હોય, શરીરમાં રોગ ના હોય, શરીર તંદુરસ્ત હોય, આર્થિક રીતે સુખી હોય, ભંડાર ભરેલા હોય મિત્રો, સામાજિક રીતે સુખી હોય, પત્ની સંસ્કારી હોય, બાળકો સંસ્કારી હોય અને સ્વર્ગ જેવું ઘર, સ્વર્ગ એક મંદિર, ઘર એક મંદિર, એના ઘરમાં સ્વર્ગ હોય, એના ઘરમાં કાશી મથુરા હોય યાર, એના ઘરમાં ગોકુળિયું ગામ હોય. એ પરોપકાર, પરમાર્થ, બીજાને સુખ આપવાના ભાવનું પરિણામ છે મિત્રો. બાકી તો સપનામાં પણ કોઈને દુઃખ આપવાના વિચાર કરીશું ને સાહેબ, બાપા બાપા બાપાની રાડ્યો પાડી અને દુઃખ કુદરત કે તારે ભોગવવું પડશે, છૂટકો નથી, અમે તને નહીં છોડીએ. તું કદાચ આ દુનિયાની કોર્ટોમાંથી તું મિનિસ્ટર હશું, તું મોટો પોલિટિશિયન રાજકારણી હશું, તું ચીફ મિનિસ્ટર હશું, તું પ્રાઇમ મિનિસ્ટર હશું, તું મોટો સેલિબ્રિટી હશું, તારી પાસે અઢળક સંપત્તિ હશે, એની લાગવગથી આ દુનિયાની કોર્ટોમાંથી તો તું છૂટી જઈશ. અમારી કોર્ટમાંથી તાકાત નથી, આજ સુધી કોઈ છૂટ્યો નથી અને ભવિષ્યમાં અનંત કાળ સુધી કોઈ છૂટે નહીં અમારી કોર્ટમાંથી, કારણ કે અમારી કોર્ટમાં કોઈની પણ લાગવગ ચાલતી નથી. અમારી કોર્ટ જે છે ને એ નિષ્પક્ષપાતી ન્યાય આપે છે. ત્યાં કોઈનો જેક નથી વાગતો, ત્યાં કોઈની લાગવગ નથી ચાલતી.
માટે મિત્રો, આ કુદરતના કાનૂનને બરાબર સમજી લેજો મિત્રો. આ કાનૂન જે નીકળી રહ્યો છે, જે કહી રહ્યો છે, એ ગપ્પુ નથી, એ સનાતન સત્ય છે. મનહરભાઈ એમાંથી પસાર થઈ ચૂક્યા છે. પસાર થયા પછી આ વાત નીકળી રહી છે મિત્રો, આ વાત નીકળી રહી છે, એમને એમ નથી નીકળી રહી. આ પુસ્તકીય જ્ઞાન નથી. માટે હજાર વાર વિચાર કરજો, કોઈને દુઃખ આપવાના ભાવ કરતી વખતે હજાર વાર કી વિચાર કરજો સાહેબ, હજાર ગણું દુઃખ ભોગવ્યા વગર છૂટકો નથી. મનુષ્ય અવતાર મળ્યો છે. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતો નિરામયા. દુનિયાના બધા જીવો સુખને પામે, આનંદને પામે, શાશ્વત સનાતન સુખને પામે, મુક્તિને પામે. એવા ભાવ કરજો નિરંતર, એવા ભાવ કરજો. આ જિંદગીની બાજી તમે જીતી જશો યાર, જીતી જશો. આ મનહરભાઈનું વચન છે, ગપ્પુ નથી. શ્વાસ બંધ થઈ જાય એ પેલા ઊંઘતા હોય તો જાગી જાવ યાર, જાગી જાઓ મિત્રો. 13મો અધ્યાય 18મો શ્લોક. ભગવાન કે બ્રહ્મ આત્મા જ્ઞાન સ્વરૂપ છે, એને જ્ઞાનથી જાણી શકાય છે. કારણ કે જે જ્ઞાન સ્વરૂપ છે એને જ્ઞાનથી જ જાણી શકાય છે. જ્ઞાન સ્વરૂપ એટલે શું? આત્મા નો એલિમેન્ટ, નો એટમ. એ એટમ નથી, એ કોઈ એલિમેન્ટ નથી. આત્મા એ અસ્તિત્વ છે. અસ્તિત્વ એટલે શાનું? જ્ઞાન પ્રકાશનું અસ્તિત્વ. પ્રકાશ એટલે આ ટ્યુબલાઇટનો પ્રકાશ નહીં, આ તો સ્થૂળ પ્રકાશ છે સાહેબ, એવો પ્રકાશ નથી. અર્જુન, એ આત્મા, એ બ્રહ્મને એ જ જાણવા યોગ્ય છે એવું 18મા શ્લોકમાં કહ્યું, 13મા અધ્યાયના 18મા શ્લોકમાં. આ સંસારમાં જાણવા જેવું હોય તો માત્ર એક જ વસ્તુ છે, તારું અસ્તિત્વ, તારું સ્વરૂપ, આત્માને જાણવા જેવો છે. એ સિવાય આ સંસારમાં બીજું કશું જાણવા જેવું નથી. આ સંસારમાં બીજું જે કંઈ છે એ તને તારા પુણ્યથી મળ્યું છે, એ ભોગવવા જેવું છે. એ પાપ હોય કે સુખ, પાપ હોય કે પુણ્ય હોય, સુખ હોય કે દુઃખ હોય, એ ભોગવવાનું છે. માત્ર જાણવા જેવું હોય તો માત્ર ને માત્ર એક આત્મા છે, બ્રહ્મ છે, એ જ્ઞાન સ્વરૂપ છે. એને જ્ઞાનથી જાણી શકાય છે. કયું જ્ઞાન? 11 મહિનાથી જે જ્ઞાનની ગંગા વહી રહી છે ને, ભગવદ્ ગીતાનું જ્ઞાન 11 મહિનાથી ચાલી રહ્યું છે, એ જ્ઞાનથી એને જાણી શકાય છે. એ જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન એટલે શું? એક સ્થૂળ દાખલો આપું તમને.
ગુલાબજાંબુ કેવી રીતે બને એની ચોપડી મેં વાંચી. ચોપડી એ સ્થૂળ વસ્તુ છે, જડ વસ્તુ છે. એની અંદર અક્ષરો લખેલા છે, જડ, એની ગુલાબજાંબુ બનાવવાની રીત એ પણ સ્થૂળ છે. તમે પોતે વાંચનારા એ પણ સ્થૂળ છે, એટમ છે, પરમાણુનું શરીર બનેલું છે. આપણે ગુલાબજાંબુ કેવી રીતે બને એની રીત વાંચી લીધી, એનું જ્ઞાન આપણને મળ્યું. એ જે જ્ઞાન આપણે ગ્રહણ કર્યું એ જ્ઞાન દેખાતું નથી, એ જ્ઞાન એટમ નથી, એ જ્ઞાન માત્ર ને માત્ર સમજણ છે. મિત્રો, જ્ઞાન એ બિલીફ છે. ગુલાબજાંબુ કેવી રીતે બનાવવા એનું જ્ઞાન મેં મેળવી લીધું. કોઈ મને એમ કે કે મને ગુલાબજાંબુ બનાવવાનું જ્ઞાન બતાવો, હું ગુલાબજાંબુ એ જ્ઞાન દ્વારા ગુલાબજાંબુ બનાવીને એ ગુલાબજાંબુ બનાવીને હું ખવડાવી શકું, પણ જે જ્ઞાન મારામાં છે ગુલાબજાંબુ બનાવવાનું જ્ઞાન, એ જ્ઞાનને હું બતાવી શકું નહીં. કારણ કે જ્ઞાન એ કોઈ એટમ નથી, જ્ઞાન એ કોઈ એલિમેન્ટ નથી, જ્ઞાન એ કોઈ જડ વસ્તુ નથી. જ્ઞાન સ્વરૂપ જ્ઞાનને જોઈ શકાય નહીં, એનું વર્ણન ના થઈ શકે. આ દુનિયાનું કોઈ ટેલિસ્કોપ લાવો, કોઈ માઇક્રોસ્કોપ લાવો, એનાથી જ્ઞાન ના જોઈ શકાય. મારી અંદર ગુલાબજાંબુ બનાવવાનું જ્ઞાન છે, એ જ્ઞાનને કોઈ ડોક્ટર ઓપરેશન કરીને એ જ્ઞાનને જોઈ ના શકે. મગજનું ઓપરેશન કરે અને એમાં આ બુદ્ધિમાં જે જ્ઞાન પેઠું છે ગુલાબજાંબુ, એ દેખાય નહીં, કારણ કે એટમ નથી, એલિમેન્ટ નથી. આ જ્ઞાન દેખાય નહીં, ટેલિસ્કોપ માઇક્રોસ્કોપથી જ્ઞાન દેખાય નહીં. એટલે કહ્યું આત્મા અર્જુન જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાન સ્વરૂપને જ્ઞાનથી જાણી શકાય. એટલે હું કહું છું, 11 મહિનાથી જે જ્ઞાનનો પ્રવાહ, જ્ઞાનની ગંગા વહી રહી છે, હવે તો 12 મહિના થશે, અરે સોરી 13 મહિનાથી હવે 14 મહિના થશે. એ જ્ઞાન જે પીરસાઈ રહ્યું છે, ગંગા વહી રહી છે, એ જ્ઞાનને સમજ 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 કરો અંદર, બસ સમજણમાં આવી ગયું સાહેબ. બાકીનું કામ આપણે નથી કરવાનું. સમજણમાં આવી ગયું પછીનું જે આગળનું કામ છે એ કુદરતનું કામ છે, એ લો ઓફ નેચર, કુદરતના કાનૂનનું કામ છે.
એક વખત આ જ્ઞાન સમજણમાં આવી ગયું, કુદરત કે જે જ્ઞાન તારી સમજણમાં ફિટ થયું એ જ્ઞાનને ઉદયમાં લાવવું, એને વર્તનમાં લાવવું, એને એક્શનમાં લાવવું એ અમારું કામ છે, એ તારું કામ નથી. અમારા કાનૂનથી એ જ્ઞાન તારું પ્રકૃતિમાં એક્શનમાં આવશે, ક્રિયામાં આવશે. મિત્રો, એટલે બોલવું પડ્યું 18મા અધ્યાય 18મા શ્લોકની અંદર, અર્જુન, આ સંસારમાં જાણવા જેવું હોય તો બ્રહ્મ છે, આત્મા છે, એ પોતે જ્ઞાન સ્વરૂપ છે અને એને જ્ઞાનથી જાણી શકાય. બસ આત્માનું જ્ઞાન એનાથી જાણી શકાય. જે જ્ઞાન ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને અર્જુનને આપી દીધું અને એ જ જ્ઞાનથી અર્જુન પોતાના જ્ઞાન પ્રકાશ સ્વરૂપ આત્માને જાણી ગયો, ઓળખી ગયો. કર્તાપણાનો અહંકાર, માલિકીનો અહંકાર ધરમૂળમાંથી નીકળી ગયો. પ્રકૃતિ જે ઉદયમાં પ્રારબ્ધ કર્મ લઈને આવ્યો તો અર્જુન, એ પ્રારબ્ધ કર્મ કર્તાપણાના અને માલિકીપણાના અહંકાર વગર યુદ્ધ કર્યું, એક નિમિત્ત ભાવે યુદ્ધ કર્યું, એક પણ કર્મ બીજ ના પડ્યું અને એ જ ભવમાં અર્જુનનો મોક્ષ થયો. મિત્રો, લાખોને મારી નાખનાર અર્જુનનો મોક્ષ થતો હોય તો આપણો કેમ ના થઈ શકે? આપણને કેમ શાશ્વત સનાતન સુખ કેમ ના મળે? મિત્રો, 100% મળે. વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો આ જ્ઞાન ઉપર, 100% મળશે. આ ભવે નહીં, આવતા ભવે, એના પછીના ભવે, એના પછીના ભવે. એક ભવ એવો આવશે જેની અંદર જન્મથી મોત સુધી કોઈ સંજોગ મને તમને હલાવી નહીં શકે. બહાર ગમે એવા ભયંકર સંજોગો હશે તો અંદર સમાધિ ઊભી રહેશે, અંદર સમાધિ વર્તાશે, નિરાકુળતા, અંદર શાશ્વત સનાતન સુખનો આનંદ હશે. એવો ભવ આવશે આપણો. જ્ઞાનને વળગી રહેજો. ખાસ કહું છું, વાદરું હોય, વાદરાનું બચ્ચું કેવું બાજીને રહેશે. વાદરું કુદાકુદ કરે છતાંય ચાર પગે પોતાની માને છાતીએ બાજીને રહેશે, નથી પડી જતું. એવી રીતે છેલ્લા શ્વાસ સુધી આ ભગવદ્ ગીતાના જ્ઞાનને વાદરાના બચ્ચાની જેમ બાજીને રહેશે.
મિત્રો, કુદરતને છૂટકો નથી શાશ્વત અને સનાતન સુખમાં લઈ ગયા વગર. વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.